જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ, જેનો ખંડ સાતમો, શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમન. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ તાવ નથી આવતો. આખું વર્ષ તેને ભૂત પ્રેત બાધાનો ડર નથી સતાવતો. એવું મહાત્મ્ય છે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણનો ખંડ સાતમો સુંદર વાર્તા રૂપે સાંભળશું. જો આપને આ વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. વૈશંપાયન બોલ્યા, હે જન્મેજય, ત્યાર પછી અનિરુદ્ધના મહેલમાં રહેનારી તમામ સુંદરીઓ પોતાના સ્વામીને નહીં જોતા એકત્રિત થઈને ટીટોડીઓની પેઠે રુદન કરવા લાગી. તે વિલાપ કરતા કહેતી હતી, હે નાથ, ધિક્કાર હો, આ શું થઈ ગયું? જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વામી તરીકે રહ્યા છે ત્યાં અમે સૌ જાણે નિરાશ, નિરાધાર, અનાથ હોઈએ તેમ અત્યંત ત્રાસ પામીને તથા ભયથી પીડાઈને આમ રુદન કરીએ છીએ. જેમના બાહુઓનો આશ્રય કરીને ઇન્દ્રાદિ દેવો આદિત્યો સાથે અને મરુત ગણો સાથે સ્વર્ગમાં સુખેથી રહે છે, તે સર્વને ભય પમાડનાર ભગવાન શ્રી કૃષ્ણના આ લોકમાં મહાભય ઉત્પન્ન થયો છે. તેમના વીર પુત્રનું કોઈએ અમારા દેખતા જ હરણ કર્યું છે. અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે હરણ કરનાર તે ખરેખર આ લોકમાં કોઈનો જ ડર નથી, જેણે મધુસૂદન શ્રી કૃષ્ણને અતિશય ક્રોધ કરાવ્યો છે. તેથી હવે જે હરણ કરનાર ફાડેલા મુખવાળા મૃત્યુની દાઢના અગ્રભાગમાં ચોપાસથી આવી રહ્યો છે. એ શત્રુએ મોહથી શ્રી કૃષ્ણની સામે યુદ્ધમાં સામનો કરવા ધાર્યો છે. યાદવ શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ સામે આવું અજુગતું વર્તન કરીને તે સાક્ષાત ઇન્દ્ર હોય તો એ જીવતો કેમ છૂટશે? અમારા સ્વામીનું હરણ થતાં અમે શોકમગ્ન અને અનાથ થઈ ગયા છીએ. અમારા સ્વામીના વિયોગથી અમે યમદેવને વશ થઈએ છીએ. એ સ્ત્રીઓ આવું બોલતી હતી અને વારંવાર રડતી હતી. તેની આંખમાંથી નિસાસાના અશ્રુ સારતી હતી. તે વેળા અશ્રુથી ભરાયેલા તેમના નયનો વર્ષાના આગમનકાળે જળથી ભીંજાયેલા કમળ જેવા હતા. એ સમયે સેંકડો સ્ત્રીઓ અનિરુદ્ધના મહેલની અગાસીઓ પર ઊભી રહીને રુદન કરતી હતી. તેના રુદનનો અવાજ ટીટોડીઓની ચીસો જેવો સંભળાતો હતો. તે પોકારો સાંભળીને આ કોઈ નવો જ ભય પેદા થયો છે એમ માનીને યાદવો પોતાના ઘરોમાંથી બહાર આવ્યા. આ અનિરુદ્ધના ઘરમાં આટલો કોલાહલ શાને થાય છે? શ્રી કૃષ્ણથી સુરક્ષિત આપણા પર આવો ભય ક્યાંથી આવ્યો? આમ તેઓ પરસ્પર કહેતા હતા. તેઓ સ્નેહાકુળ થયા હતા. તે સૌ પોતપોતાના ઘરોમાંથી બહાર નીકળ્યા. તે સમયે શ્રી કૃષ્ણની યુદ્ધ માટેની મોટી નોબત વગાડવામાં આવી, જેના શબ્દોથી સૌ યાદવો એકત્રિત થઈને હાજર થઈ ગયા અને એકબીજાને પૂછવા લાગ્યા કે આ બધું શું છે?
કારણ જાણતા જ સૌ યાદવોના નેત્રો લાલઘૂમ થઈ ગયા. સૌ વ્યવસ્થિત ઊભા રહી ગયા. ત્યારે વિપુથ્રુ નામનો યાદવ વારંવાર નિસાસા નાખતો હતો. પછી તે કૃષ્ણ વિશે કહેવા માંડ્યો, હે ઇન્દ્રતુલ્ય શ્રી કૃષ્ણ, આ બધું શું છે? તમે શા માટે ચિંતાથી ઘેરાયા છો? તમારા બાહુબળ રૂપી પ્રાણવાળા સહુ યાદવો અહીં આવીને તૈયાર ઊભા છે. હે કૃષ્ણ, આ સૌ યાદવો તમારા આશ્રય છે. તે જ રીતે ઇન્દ્ર પણ તમારા વિશે જય પરાજયનો આધાર રાખીને નિરાતે સૂવે છે. તો પછી તમે જ એકલા કેમ ચિંતામાં છો? તમારા સૌ જ્ઞાતિબંધુઓ શોકમાં ફસેલા છે. તેમનો તમે શોકમાંથી ઉદ્ધાર કરી શકો તેમ છો. તેમને ઉગારી લો. તમે ચિંતાગ્રસ્ત થઈને કેમ બોલતા નથી? પ્રભુ, તમે વ્યર્થ ચિંતા ન કરો. યાદવ વિપૃષુએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રી કૃષ્ણે અનેક નિસાસા નાખ્યા. પછી તેઓ નિરાશ વદને બોલ્યા, હે વિપૃથ્રુ, આમ ચિંતાથી ઘેરાઈને મેં આ કાર્યનો વિચાર કર્યો છે, પણ ઊંડા વિચારને અંતે આ કાર્યની સિદ્ધિ હું જોઈ શકતો નથી. આ જ કારણથી તમે મને આમ કહ્યું હતું. છતાં હું કોઈ ઉત્તર આપી શકું તેમ નથી. છતાં આ યાદવ સમૂહ સમક્ષ અર્થયુક્ત વાણી ઉચ્ચારું છું, તે તમે સાંભળો. હું જે કારણસર ચિંતાગ્રસ્ત છું તેનું આ કારણ છે. મારો પૌત્ર અનિરુદ્ધનું હરણ કરાયું છે. તેથી પૃથ્વી પરના સર્વ રાજાઓ આ યાદવો શક્તિશાળી છે એમ માનશો. પૂર્વે આપણા રાજા આહુક ઉગ્રસેનનું શાલ્વ રાજાએ હરણ કર્યું હતું, ત્યારે આપણે તેની સામે દારૂણ યુદ્ધ કરીને તેમને પાછા લાવ્યા હતા. આપણો પ્રદ્યુમન જ્યારે બાળક હતો ત્યારે શંબરાસુરે તેનું હરણ કર્યું હતું, પરંતુ યુદ્ધમાં આખરે એને પ્રદ્યુમને જ માર્યો હતો. તે પછી અહીં પાછો આવ્યો હતો. પણ આ તો મોટું દુઃખ છે કે અનિરુદ્ધનું ક્યાં હરણ કરાયું છે તેની જ આપણને ખબર પડતી નથી. હે યાદવ શ્રેષ્ઠ, હું આ અપરાધ વિશે નથી વિચારતો તેમ માનશો નહીં. હું તો ભસ્મથી ઢંકાયેલો અગ્નિ જેવો છું. આ રીતે જેણે મારા મસ્તક પર પગ મૂક્યો છે તેનો હું સહપરિવાર જીવ લઈ લઈશ. સાત્યક બોલ્યા, હે કૃષ્ણ, અનિરુદ્ધની શોધ કરવા માટે જાસૂસોને મોકલી તેઓ સમગ્ર પૃથ્વી પર શોધખોળ કરે. પછી શ્રી કૃષ્ણે રાજા ઉગ્રસેને મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, હે રાજન, ગુપ્ત તથા જાહેર જાસૂસોને આજ્ઞા આપો. વંશપાયનજી બોલ્યા, શ્રી કૃષ્ણના વચન સાંભળતા જ રાજા ઉગ્રસેને અનિરુદ્ધની શોધખોળ ચલાવવા માટે ગુપ્ત અને જાહેર એમ તમામ જાસૂસોને આદેશ આપ્યા. તેમણે જાસૂસો, અશ્વસવારો અને રથી યોદ્ધાઓને આદેશ આપ્યો કે તમે બધે જ ફરી વળો, ગુપ્ત અને જાહેર સ્થળો ખૂંદી વળો અને ત્વરિત ગતિએ શોધખોળ શરૂ કરો. તમામ ઉદ્યાનો, બગીચાઓ તથા વાડીઓમાં અને જંગલોમાં શોધ કરો અને અનિરુદ્ધની બાતમી મેળવો.
સેનાપતિ બોલ્યા, હે પ્રભુ શ્રી કૃષ્ણ, તમને જો ગમે તો મારું આ વચન સાંભળો. મને લાંબા સમયથી એ વચન કહેવા માટે મનમાં વિચાર રમ્યા કરે છે. તમે અતીતોમાં પોલોમાં નિસુંદ, નરકાસુર, ક્ષોભ, શાલ્વ, મૈંદ વગેરેને યુદ્ધમાં હણ્યા છે. વળી અતિ મહાન હયગ્રીવને પણ દેવોના કારણે થયેલ દારૂણ યુદ્ધમાં સહપરિવાર માર્યો હતો. હે મધુસૂદન, રણ મેદાનમાં તમે આ કાર્યો કર્યા છે. તે વેળા તમારા પગલે ચાલનારો કોઈ સહાય કરતા નટ તો હવે તમારો કોઈ શત્રુ રહ્યો નથી. વળી હે શ્રી કૃષ્ણ, કલ્પવૃક્ષ પારિજાત વૃક્ષનું હરણનું દુષ્કાર્યકાંડ પણ તમે કર્યું છે. તે કારણયુક્ત કોઈ અતિ મહાન કર્મ હતું. તે વેળા હે શ્રી કૃષ્ણ, ઐરાવત હાથીના મસ્તક પર બેસીને ઇન્દ્ર તમારી સાથે યુદ્ધ કરવા આવ્યો હતો, તો તેને પણ તમારા ધૈર્યથી પરાજિત કર્યો હતો. તે કારણ ઇન્દ્ર તમારી સામે વેર કરે. હવે તે વેરના કારણે તેણે કદાચ અનિરુદ્ધનું હરણ કર્યું હોય, બાકી કોઈનામાં તમારી સામે ચડવાની તાકાત નથી. સેનાપતિએ આમ કહ્યું ત્યારે નાગની પેઠે ફૂફાડા મારતા બુદ્ધિવંત શ્રી કૃષ્ણએ તે મહાબળવાન સેનાપતિને કહ્યું, હે સેનાપતિ, ના, એમ નહીં હોય. દેવો કદાપી આવું હલકું કાર્ય ન જ કરે. તેઓ એટલા કાયર કે અકૃતજ્ઞ નથી હોતા, ગર્વિષ્ઠ હોતા નથી કે બાલિશ્વ પણ નથી હોતા. વળી દેવોને કારણે દાનવો દૈત્યોનો સંહાર કરવાનું મારું કાર્ય તો ચાલુ જ છે. દેવોને રાજી અને સુખી રાખવા માટે હજી હું રણમાં મહાશૂરવીર અને ગર્વિષ્ઠ રાક્ષસોનો નાશ કરું છું. હું દેવોના કાર્ય કરવા માટે હંમેશા તૈયાર જ રહું છું. દેવોમાં જ મારું મન છે. હું દેવોનો ભક્ત છું. દેવોનું કલ્યાણ કરવા તૈયાર રહું છું. મને આ રીતે ઓળખનારા દેવો આવું કાર્ય કેમ કરી શકે? દેવો હલકી પ્રવૃત્તિના હોતા નથી, પણ સત્યનિષ્ઠ હોય છે. ભક્તો પ્રત્યે અત્યંત દયાળુ હોય છે. તેથી તેઓ કદી પાપ કરે જ નહીં. મને તો એવું લાગી રહ્યું છે કે કોઈ વ્યભિચારિણીએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હશે. માટે ઇન્દ્ર સહિતના કોઈ દેવો આવું નીચ કર્મ કરે જ નહીં. શ્રી કૃષ્ણ આમ વિચારતા હતા ત્યારે તેમનું એ વચન સાંભળ્યા પછી અક્રૂરે મધુર વાણીમાં કહ્યું, હે ભગવાન શ્રી કૃષ્ણ, ઇન્દ્રનું જે કાર્ય હોય એ જ આપણું નિશ્ચિત કાર્ય હોય છે અને આપણું જે કાર્ય હોય છે તે જ ઇન્દ્રનું પણ કાર્ય હોય છે. દેવો દ્વારા આપણું સંરક્ષણ થાય છે. દેવતાઓ પણ આપણા દ્વારા સંરક્ષણ પામે છે. વળી આપણે દેવા માટે જ મનુષ્યત્વ પામ્યા છીએ. તેથી દેવો આપણું અપ્રિય કરે એવું બની શકે જ નહીં. અક્રૂરજીના આ વાક્યથી પ્રેરાઈને શ્રી કૃષ્ણે મધુર વાણીમાં કહ્યું, હે અક્રૂર, અનિરુદ્ધને દેવોએ, ગાંધર્વોએ, યક્ષોએ કે રાક્ષસોએ હર્યો નથી, પરંતુ કોઈ વ્યભિચારિણીએ જ તેને હર્યો છે. દૈત્યો કે દાનવોની જે સ્ત્રીઓ જે વ્યભિચાર કરનારી હોય છે તે માયાજાળ પાથરવામાં ઘણી જ ચતુર હોય છે. તેથી તેવી કોઈ સ્ત્રીઓએ જ તેને હર્યો છે તેમાં સંશય નથી, બાકી અન્યથી કોઈ જ ભય નથી.
શ્રી કૃષ્ણના આવા વચનો સાંભળ્યા સમજ્યા પછી ત્યાં એકત્રિત થયેલા યાદવોના સમૂહમાં જે યથાર્થ વસ્તુ બની હતી તે અંગે શ્રી કૃષ્ણની પ્રશંસા કરતા મોટા અવાજો થઈ રહ્યા હતા. એટલી વારમાં બધા જાસૂસો સર્વત્ર ફરીને પાછા આવ્યા અને ગળગળા સાદે બોલ્યા, હે રાજન, આપે બતાવેલા સર્વ સ્થળોએ અમે ચારે તરફ ફરી વળ્યા છીએ, પણ અમને અનિરુદ્ધના ક્યાંય વાવડ મળ્યા નથી. માટે હે રાજન, અમને બીજો કોઈ હુકમ આપો. આ સાંભળીને યાદવો ચિંતાથી ઘેરાઈ ગયા. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને અંદરો અંદર બોલવા લાગ્યા, હવે આપણે શું કરીએ જેથી અનિરુદ્ધનો પત્તો મળી જાય? રાત્રિ આ રીતે વીતી જતી હતી. સવાર પડ્યું, સૂર્યોદય થયો, બરાબર ત્યારે જ નારદજી પધાર્યા. શ્રી કૃષ્ણએ તેનું યોગ્ય પૂજન કરીને આસન આપ્યું. ભગવાન અતિ ઉદાસ હતા, છતાં પણ નારદજી સામે ઊભા રહ્યા. પછી નારદજી આરામથી આસન પર બેઠા. નારદજી બોલ્યા, તમે સૌ આમ ચિંતાથી કેમ ઘેરાઈ ગયા છો? નિસંગ કરીને તમારા મન જતા રહ્યા છે અને ઉત્સાહ સહિત કાયરો પેઠે શા માટે બેઠી રહ્યા છો? આ સાંભળીને શ્રી કૃષ્ણે કહ્યું, હે ભગવાન, તમે આ સાંભળો. હે બ્રહ્મન, ગઈ રાત્રે કોઈક અનિરુદ્ધનું હરણ કરી ગયું છે, એટલે અમે સૌ ચિંતિત છીએ. હે મુનિવર્ય, આ વૃત્તાંત જો તમે સાંભળ્યું કે જોયું હોય તો તમે એ વિશે અમને કહો. આ સાંભળી નારદજી ખૂબ હસ્યા. પછી તેમણે કહ્યું, હે મધુસૂદન, સાંભળો. પૂર્વે દેવો અસુરોનું જેવું યુદ્ધ થયું હતું તેવું અતિ મહાયુદ્ધ અનિરુદ્ધનું તથા બાણાસુરનું થયું હતું. બાણાસુરની પુત્રી ઓખા માટે અપસરા ચિત્રલેખાએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હતું. બલિરાજા અને ઇન્દ્રના યુદ્ધ જેવું અતિ દારૂણ યુદ્ધ અનિરુદ્ધ બાણાસુર વચ્ચે ખેલાયું હતું. અમે પણ એ મહાન યુદ્ધ નિહાળ્યું હતું. તે યુદ્ધમાં શૂરવીર અનિરુદ્ધને બાણાસુરે ડરી જઈને માયાનો આશ્રય લઈને નાગપાશોથી બંધનમાં નાખ્યો છે. હે શ્રી કૃષ્ણ, બાણાસુરે તો અનિરુદ્ધનો વધ કરી નાખવાની આજ્ઞા પણ આપી હતી, પણ તેના મંત્રી કુંભાડે તે વધ અટકાવ્યો છે. માટે તમે હવે યશ, કીર્તિ, વિજય મેળવવા માટે સત્વરે ઉઠો. જય મેળવવા ઈચ્છતા અને પ્રાણનું રક્ષણ કરવાનો આ સમય નથી, કેમ કે ધૈર્યનો આશ્રય કરીને નિશ્ચિંત અનિરુદ્ધ ગમે તે ઉપાયે હજુ સુધી ટકી રહ્યો છે. નારદજીએ આમ કહ્યું ત્યારે પ્રતાપી વીર્યવાન વાસુદેવે યુદ્ધ કરવાની આજ્ઞા કરી હતી. ત્યાર પછી શ્રી કૃષ્ણ ત્યાંથી નીકળવા તૈયાર થયા. ત્યારે લોકો તેમને બાજા, ડાંગરની ધાણી તથા ચંદનથી વધાવવા લાગ્યા હતા. ત્યારે નારદજીએ કહ્યું, હે માધવ, અત્યારે ગરુડને સ્મરણ કરવા માટે તમે યોગ્ય છો, કેમ કે અન્ય કોઈ રીતે તમે ત્યાં જઈ શકો તેમ નથી. હે માધવ, તે માર્ગ અતિશય દુર્જય છે. સાંભળો, અનિરુદ્ધ હમણાં જ્યાં છે તે શોણિતપુર નગર અહીંથી 11,000 યોજન દૂર છે. માટે હે ગોવિંદ, મન વેગી અને પ્રતાપી ગરુડને તમે બોલાવો, કેમ કે એ જ તમને બે ઘડીમાં ત્યાં લઈ જશે અને બાણાસુરને પણ બતાવશે. નારદ મુનિનું આ વચન સાંભળીને શ્રીકૃષ્ણે તે જ સમયે ગરુડજીનું સ્મરણ કર્યું.
પક્ષી શ્રેષ્ઠ ગરુડજી તરત જ આવીને શ્રી કૃષ્ણ સામે બે હાથ જોડીને નમસ્કાર કરીને ઊભા રહ્યા અને પછી બોલ્યા, હે ભગવાન, તમે મને શા માટે યાદ કર્યો? મારું એવું તે શું કામ પડ્યું તે મને કહો. પ્રભુ, મારી પાંખોના ચપાટાથી કોની નગરીનો નાશ કરું? તમારા પ્રભાવથી મારા બળને તો કોણ નથી જાણતું? તમારી ગદાના વેગને અને ચક્રના અગ્નિને કયો મૂઢ આત્મા જાણતો નથી કે તે ગર્વ કરીને મરવાને તૈયાર થાય? કોનો દેહ ચીરાઈને જમીન પર પડવાનો છે? હે કેશવ, શંખની ગર્જના વડે તમે કોના પ્રાણનો મોહ પમાડવા ધારો છો? આજે કોણ સહપરિવાર યમના દ્વારે જવાનો છે? ગરુડજીના આ બધા સવાલોના જવાબમાં શ્રી કૃષ્ણ બોલ્યા, હે પક્ષી શ્રેષ્ઠ અને વક્તા શ્રેષ્ઠ ગરુડજી, સાંભળો. બાણાસુરે કોઈથી પણ પરાજિત નહીં થયેલા અનિરુદ્ધને શોણિતપુર નગરમાં ઓખાને કારણે નાગપાશમાં બંધાવેલો છે. વળી તે કામદેવથી પીડિત છે, પણ નાગપાશમાં છે. માટે હે પક્ષીરાજ, તેને મુક્ત કરાવવા માટે મેં તમને બોલાવ્યા છે. હે કશ્યપવંશી ગરુડજી, તમારા વેગ સમાન બીજો કોઈનો વેગ નથી. એ જ કારણે તમે પક્ષી શ્રેષ્ઠ જણાવ છો. શોણિતપુરના માર્ગે જવાનું શક્ય જ નથી. માટે જે સ્થળે અનિરુદ્ધ છે ત્યાં મને તમે જલ્દીથી લઈ જાઓ. કેમ કે હે વીર, પુત્ર પ્રેમથી પ્રેરાઈને પ્રદ્યુમનની પત્ની રુદન કરે છે. માટે તમારી કૃપાથી તેને પુત્ર મિલન જલ્દીથી શક્ય થાય. તમે તો પૂર્વકાળે મારી સાથે અમૃતનું પણ હરણ કર્યું છે. તમે તો મારા ધ્વજમાં અંકિત થયા છો. આ સર્વે યાદવો તમારા ભક્તો છે. માટે તમે આજે મારી ભક્તિ અને મૈત્રીને માન આપો અને તમારા સહારાથી અમારો વિજય થાઓ. તમે મેરુ પર્વતથી પણ ભારે અને વાયુથી પણ હલકા છો અને સત્ય પ્રતિજ્ઞાવાળા વનિતા પુત્ર, આજે ક્ષણવારમાં તમે અનિરુદ્ધ માટે અમને સહાય કરો. ગરુડજી તરત બોલ્યા, હે મહાપ્રભુ, તમારું આ વક્તવ્ય અદ્ભુત છે. તમારી કૃપાથી મારો સર્વત્ર વિજય જ થાય છે. હે માધવ, આજે તમે મારી પ્રશંસા કરીને મને અનુગ્રહીને ધન્યવાદને પાત્ર બનાવ્યો છે. હે ભગવાન, તમે તો મારે સ્તુતિ કરવા લાયક છો, તો પણ તમે મારી સ્તુતિ કરી રહ્યા છો. આ યોગ્ય નથી. તમે તો દેવો અને વેદોના અધ્યક્ષ અને સર્વ કામનાઓ પૂર્ણ કરનારા છો. તમારું દર્શન સફળ છે. હે ભગવાન, તમે ધનુષ્યને, ચક્રને અને બાણને ધારણ કરનાર મહાન નારાયણ દેવ છો. તમે પૃથ્વીને ધારણ કરનાર વરાહ સ્વરૂપ છો. હું તમને હંમેશા વશ રહેલો છું. હું તમારી આજ્ઞામાં રહ્યો છું. ત્યાર પછી શ્રી કૃષ્ણ ગરુડજીને પ્રેમથી ભેટ્યા. હે મિત્ર, શત્રુઓનો નાશ કરવા માટે તમે આ અધર્ય સ્વીકારો. એમ કહીને શંખ, ચક્ર, ગદા અને તલવાર ધારણ કરનાર શ્રી કૃષ્ણે પ્રેમપૂર્વક ગરુડને અધર્ય પ્રદાન કર્યું. પછી એ મહાબાહુ કેશવ ગરુડ પર ચડ્યા. પછી બલરામ અને શ્રી કૃષ્ણની બાજુમાં આવીને હર્ષથી ગરુડ પર બેસી ગયા. શ્રી કૃષ્ણ ત્યારે વિષ્ણુ સ્વરૂપ હોય શ્યામ દેખાતા હતા. તેમને ચાર હાથ, ચાર દાઢ હતા. ચાર વેદો અને છ અંગોને તેઓ જાણતા હતા.
ત્યાર પછી શ્રી કૃષ્ણે દ્વારિકામાં બધી જ તૈયારી કરવાની આજ્ઞા કરી અને પછી જ બાણાસુરના શોમિતપુર તરફ જવાનો નિર્ણય કર્યો હતો. શ્રી કૃષ્ણ ગરુડ પર સવાર થયા હતા. તેની પાછળ હળનું આયુધ ધારણ કરનાર બલરામ બેઠા. બલરામની પાછળ શત્રુ સંહારક પ્રદ્યુમન બેસી ગયો. કેશવ આકાશમાં રહેલા સિદ્ધો ચારણોના સમૂહની અને મહર્ષિઓની વાણીને સાંભળતા હતા. હે મહાબાહો, તમે બાણાસુરનો તથા જે અનુયાયીઓ હોય તેઓનો પરાજય કરજો. તમારી સામેના મહાયુદ્ધના ટકવાને કોણ સમર્થ છે? તમારી પ્રસન્નતા કે કૃપાથી સર્વ કોઈની લક્ષ્મી ખરાબ થાય છે. તમારા પરાક્રમમાં જ વિજય છે. તમે જરૂરથી બાણાસુરનો પરાજય કરશો જ કરશો જ. આ સાંભળી શ્રી કૃષ્ણે યુદ્ધ માટે પ્રયાણ કર્યું. આ પ્રમાણે ઓખાહરણનો વાર્તા રૂપે સાતમો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની. તો મિત્રો, આ હતો ઓખાહરણ વાર્તા રૂપે ખંડ સાતમો. ચૈત્ર મહિનામાં આ કથા સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી ટાઢિયો, એકાંતર્યો કે કોઈ પણ તાવ પાસે નથી આવતો. તેને ભૂત, પ્રેત કે બાધા આખું વર્ષ હેરાન નથી કરતી. આવો મહિમા છે ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનો કે સાંભળવાનો. ઓખાહરણ સાંભળતા વખતે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. આ દોરો ઓખાહરણ પૂર્ણ થયે ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે અથવા તો ઘર પરિવારના કોઈ પણ સભ્યોને બાંધી શકાય છે. આ દોરો આખું વર્ષ બાંધવાથી કહે છે કે તાવ, તર્યો, એકાંતર્યો, કોઈ પણ તાવ કે પછી ભૂત પ્રેત બાધાનો ડર નથી આવતો. આવું મહાત્મ્ય છે ઓખાહરણ વાંચવાનું, સાંભળવાનું અને ઓખાહરણનો દોરો આખું વર્ષ હાથના કાંડે બાંધી રાખવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણનો વાર્તા રૂપે ખંડ સાતમો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.